ગપ્પા વીણવા. હું તો કપા વીને રાખું એકલી એકલી, તમારે ન વીને તો કાંઈ નહીં. હા, હાલો, આપણે કપા વીણી લેવી. કપા વીણવાનો છે. આ બધું અમારો તો વીણાઈ ગયો, અમારા કાકાનો છે. મારા કાકાની છે ને ઓલી વાળી પાણી વાળી તો હું કપા વીણી લઉં અહીંયા. પછી પાછો એને ઘેર દેવાનો, રાખવાનો નહીં આપણે. અમારે તો આ નિર્મતા બેન જવું બનાવે આખો દી. કેવું લાગે કોમેન્ટ કરી દેજો. સારું લાગે ને તો કોમેન્ટ કરી દેજો. અમારા નિર્મતા બેનમાં એક તો કોમેન્ટ હોવી જ જોઈએ. આપણે કપા વીણવાનો છે. હાલો, કપા વીણવા મીની. આવો કપા થઈ ગયો અમારે તો. તમારે હોય ને તો કોમેન્ટ કરી દેજો, કેવો લાગે અમારો કપા. અમારા નિર્મતા બેને તો બનાવેલું છે. અમારા નિર્મતા બેન, આમ તો કીજો, દાદા તો કીજો, લાઈક તો કીજો. હવે લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, ઓકે, કોમેન્ટ કરી દેજો. પાછું બનાવો એક ફૂલડું. બીજું બીજું પછી બનાવ્યું. હવે છે ને 5 વાગી ગયા છે, મોડું થઈ જાય છે. આપણે વાડીએ હાવજની બીક છે, ખબર છે ને પાછી. એટલે આ ફૂલ ઝાડ છે, કેવું લાગે? કપાનું બનાવેલું છે. તો આ કપા છે, એનું મેં બનાવ્યું.
પડકારો કોક નાખે.
એ તો મારી મમ્મી હાથ કરતા હોય ખાલી કિલું કાજી એમ. આ કપાસ ફૂલઝાડ બનાવેલું છે. તમને કાલ મસ્ત ફૂલઝાડ બનાવી એ બતાવીશ. મારો વીડિયો જોતા રહેજો. Okay, bye bye, bye bye. Comment કરવાનું તો કીધે એક. આ ફૂલ ઝાડ છે, કેવું લાગે કોમેન્ટ કરી દેજો.